સેવામાં ક્યારેય પણ જડવાદ કે હઠાગ્રહ ન જોઈએ, સ્નેહ અને પ્રેમ જોઈએ. આપણે નક્કી કર્યું કે રોજ ઠાકોરજીને ચાર નંગ આ ધરવા, આ ધરવા, આ ધરવા, આટલું દૂધ ધરવું, આ નક્કી કર્યું. હવે મુશ્કેલી આવી કે આમાંનું કાંઈ બની શકે એમ નથી, તો દેવું કરીને આ લઈ આવું અને સેવા કરવી નહીં. તે વખતના આટલું જોઈએ જ એવી હઠ નહીં. દેવું કરીને આણેલા દ્રવ્યથી કરેલી સેવા ભગવાન સ્વીકારતા નથી. આપણે યાદ કરીએ શ્રી પદ્મનાભદાસજી. મહાપ્રભુજીના ખૂબ કૃપાપાત્ર અને મથુરાધીશનું સ્વરૂપ પદ્મનાભદાસને સેવા માટે પધરાયા. ખૂબ વૈભવથી સેવા કરે. એવું ક્યાંક વાંચેલું કે વર્ષે 5 મણ મરી ઠાકોરજીની સામગ્રીમાં વપરાતા, તો ખાંડ કેટલી વપરાતી હશે, બીજી સામગ્રી. પણ મહાપ્રભુજીએ પદ્મનાભદાસજીને આજ્ઞા કરી, પદ્મનાભ, તું આ કથાની વ્યાવૃત્તિ કરવાની છોડી દે. શ્રીમદ ભાગવતના બહુ સમર્થ વિદ્વાન હતા અને સમાજમાં એમનું ખૂબ માન હતું અને કથા દ્વારા એમને ખૂબ ભેટ મળતી, સેવા આનંદથી કરતા. મહાપ્રભુજીએ ના પાડી, તું કથા કરવાનું બંધ કરી દે. કોઈ સવાલ નહીં, કેમ, શા માટે. આજે તો આપણે ઘણું બધું પૂછે.
બસ મહાપ્રભુજી આજ્ઞા કરી કે બંધ કરી દે એટલે બંધ કરી દીધું. પરિણામ એ આવ્યું કે એમને ત્યાં પૈસો આવતો બંધ થઈ ગયો. હવે કોણ આપે એમને ભેટ, દક્ષિણા આપે કોણ? આટલો વિશાળ આપણો સંપ્રદાય, પણ એમાં માર્ગના તજ્ઞ 10 વિદ્વાનો આપણને ન મળે. આંગળીના વેડા વધારે પડે. શું આ ગૌરવ લેવા જેવું? આજે મહાપ્રભુજીના આશય સાથે અણુભાષ્ય ભણાવો એવા આપણી પાસે કેટલા? કારણ કે આપણે વિદ્વાનોની ઉપેક્ષા કરી. એક વખત ઘણા હતા, મગનલાલ શાસ્ત્રીજી હતા, તેલીવાળા હતા, બધા ઘણા બધા શાસ્ત્રીજી હતા, નરહરીલાલજી હતા, પણ આજે નહીં. કેમ કે આપણે ત્યાં દીકરા દીકરીનું લગ્ન છે તો આપણા માર્ગના વિદ્વાનને બોલાવીને 5 રૂપિયા એને ભેટ આપો, આવું આપણે ક્યારેય વિચાર્યું નથી. સંપ્રદાયમાં જે કોઈ વિદ્વાનો હતા એ આજે છે, એનું પોષણ સંપ્રદાય નથી કર્યું, ભાગવતે કર્યું. નરહરિલાલ શાસ્ત્રીજી કે બદ્રીનાથજી કે કૃષ્ણશંકરજી, એમની પાસે ભાગવત ના હોય તો આપણે બોલાવીને 5 રૂપિયા આપત ખરા? બહુ કડવી વાત.
એટલે સૌથી વધારે વિદ્વાનોની ઉપેક્ષા ક્યાંય થઈ છે તો આપણે ત્યાં. મગનલાલ શાસ્ત્રીનું પોષણ સંપ્રદાય નહીં, ડેક્કન કોલેજે કર્યું છે. તેલીવાળા એનું પોષણ એ એલએલબી હતા, વકીલાત કરતા હતા, એમણે કર્યું છે. જો સંપ્રદાયના તજ્ઞ વિદ્વાનોને આપણે પોષણ નહીં આપીએ તો માયાવાદ અને બ્રહ્મવાદ અને આ બધું એક જ થઈ જવાનું. મહાપ્રભુજીનો સિદ્ધાંત શું છે એનાથી આપણે વિમુખ થઈ જઈશું. વ્યાખ્યાન કરવું, પ્રવચન કરવું એ તો બહુ સહેલું છે, પણ ગ્રંથના શબ્દો લઈને એને નિરૂપણ કરવું એ રીતે કરનારા આજે આપણે ત્યાં બહુ ઓછા છે. પણ આપણને એની બહુ પડી નથી. આજે તો આપણને બસ વલ્લભનું નામ આવે ને એટલે આપણે એવું જાણીએ, મહાપ્રભુજીનો બધો સિદ્ધાંત અમને જ કર્યો. કેવી સ્થિતિમાં આજે આપણો આ સમાજ આપણે જીવી રહ્યા છે. બે મિત્રો હતા, એક જર્મનીમાં, એક અહીં. અહીંનો મિત્ર જર્મની ગયો, અહીંથી જે પૈસા લઈને ગયેલો વપરાઈ ગયા. પેલા મિત્રે જર્મનીમાં રહેતો, એને કહ્યું હું તને અહીંથી પૈસા અપાવું, પણ અડધો ભાગમાં. પેલા વિચાર કર્યો સમજવું નથી તો મને અડધા તો મળશે ને અહીં, તો કે મારે કરવાનું શું? કે અહીંના ટાઉન હોલમાં હું તારું લેક્ચર આપીશ. એક જર્મની ભાષાનો એક કવિ થઈ ગયો, એનું નામ ગેટે. ગેટે અને એક ફારસી ભાષાનો કવિ થઈ ગયો, એનું નામ ગાલિબ. ગાલિબ. આ બેનો સમન્વય કરી અને તારું ભાષણ હું રાખ. અહીંના લોકો આ કવિ ઉપર ગાંડા છે, બધી ટિકિટો વેચાઈ જશે, અડધા પૈસા તારા, ખર્ચો બાદ કરતા અડધા મારા. પણ પેલો કે બાપ, હું ગેટેને પણ નથી ઓળખતો ને ગાલિબને પણ નથી ઓળખતો, મારે ભાષણ શું કરવાનું? લોકો મને મારે. કે તો હું તને શીખવાડી દઈશ, તો ચિંતા ન કરને. અહીં ત્યાં મોટી એડવર્ટાઇઝ કરી, ભારતથી ગેટે અને ગાલિબનો આમ કમ્પેરેટિવ સ્ટડી કરેલા એક બહુ પ્રસિદ્ધ જાણકાર એવા વિદ્વાન અહીં આવ્યા છે અને એમનું લેક્ચર ટાઉન હોલમાં રવિવારે સાંજના 4 વાગે રાખવામાં આવ્યું છે. બધી ટિકિટો વેચી ગઈ. હવે પેલો તો વ્યાખ્યાનનો દિવસ આવ્યો, એને તો પસીનો થવા લાગ્યો. મારે બોલવું શું? એક 1.5 કલાક. અલા, તું મને કહેતો ખરા.